નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો કે જેણે આ ભીલોની દેવીની મૂર્તિને ભીલોના ગામમાં સ્થાપના કરાવી નાખી છે અને જે પેલો દુશ્મન રાજા હતો કે જે ગામડાઓ ઉપર અત્યાચાર કરતો હતો અને તેને આ ભીલોની દેવીની મૂર્તિ જોઈતી હતી, એ રાજા પણ હવે સુધરી ગયો છે અને તે પણ આ ભીલોની દેવીની મૂર્તિની સ્થાપના વખતે તે પોતાનું ઘણું બધું યોગદાન પણ આપે છે. અને પછી આખરે ભૂતિયો હવે રાજપાલસિંહ અને વેલાબાપા આ ભીલોનું ગામ છોડીને ચાલ્યા છે, ત્યારે સમગ્ર ભીલ સમાજના માણસો ખૂબ જ ભાવુક થયા છે અને કહે છે કે ભૂતિયા, આટલી બધી માયા લગાડી અને હવે જાય છે તો થોડાક દિવસ તો રોકાઈ જા, કારણ કે અમને તારી માયા નહીં ભૂલાય. ત્યારે ભૂતિયો કહે છે કે હું આમ તો રોકાઈ જાત, પરંતુ હું જવાબદારીઓથી ઘેરાયેલો છું અને હજી તો મારે આ મારા મિત્ર રહ્યા ને રાજપાલસિંહ, એમની રૂપાવટી નગરીને બચાવવાની છે, કારણ કે ત્યાં માયાવી શક્તિઓએ હુમલો કર્યો છે. ત્યારે ભીલોના સરદાર કહે છે કે સારું ભૂતિયા, તું જા, પરંતુ હર વર્ષે અમે ભીલોની દેવીનો ઉત્સવ કરીશું ને તેમાં તારે હાજરી આપવી પડશે. ત્યારે ભૂતિયો વચન આપે છે કે હે ભીલોના સરદાર, જ્યાં સુધી ભૂતિયો આ ધરતી ઉપર રહેશે ને ત્યાં સુધી તમારી દેવીના ઉત્સવમાં જરૂર આવશે અને જે વર્ષથી ભૂતિયો તમારા ઉત્સવમાં ના આવે ને તે દિવસથી સમજી લેજો કે ભૂતિયો હવે આ દુનિયામાં નથી રહ્યો. આમ કહી અને તે ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ આગળ વધે છે. ત્યારે વેલાબાપા કહે છે કે ભૂતિયા, તું આમ ઊંધી દિશામાં કેમ જઈ રહ્યો છે? આપણું ગામ તો આ બાજુ છે, પરંતુ તું તો આપણા ગામના વિરુદ્ધ દિશામાં જઈ રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, હું હજુ તો પાછો પેલા જંગલમાં પહોંચવાનો છું અને એ જંગલમાં મારે એક કામ હજુ બાકી રહી ગયું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, એ જંગલમાંથી આપણે મથીને એકવાર માતા મેલડીએ આપણને બહાર નીકળવાનો માર્ગ દેખાડ્યો, તો પછી હવે પાછું તારે એ જંગલમાં શું કામ જવું છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને વેલાબાપા કહેવા લાગ્યા કે ના ભૂતિયા, હવે હું તને અંદર પાછો નહીં જવા દઉં. ત્યારે વેલાબાપાની વાત સાંભળીને ભૂતિયો કહે છે કે વેલાબાપા, તમને ખબર છે ને કે મેં એ જંગલમાં પ્રવેશ કોના માટે કર્યો હતો અને કોની સાથે કર્યો હતો? ત્યારે વેલાબાપા સમજી ગયા અને તેઓ કાંઈ બોલ્યા નહીં, પરંતુ રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, એટલે શું વાત છે, મને પણ જણાવ. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, ત્યાં જંગલમાં પ્રવેશ મેં એકલાએ નહોતો કર્યો, પરંતુ આદિવાસી કબીલાના સરદાર હતા, તેઓ પણ મારી સાથે હતા અને એમના 5 આદિવાસી ભાઈઓ પણ મારી સાથે હતા અને એ બધાને લઈ અને પછી મેં એ જંગલમાં પ્રવેશ કર્યો હતો. પરંતુ જંગલમાં જે કાળા માણસોના સરદાર અને જે જંગલી માણસોના સરદાર હતા એ પહેલાં મારા દુશ્મન હતા અને તેમની સામે હું લડતા લડતા ક્યાંક આ આદિવાસી કબીલાના સરદારને કાંઈક થઈ જાય ને એ માટે મેં એમને એક મારા મિત્રના કબીલામાં સુરક્ષિત જગ્યા ઉપર રાખી નાખ્યા હતા અને જ્યારે હું બહાર નીકળ્યો ને ત્યારે એમને લઈને આવવાનું ભૂલી ગયો છું, માટે એમને પાછા તો લાવવા પડશે, કારણ કે આદિવાસી કબીલામાં મારા અને વેલા બાપાના ખૂબ જૂના સંબંધો છે, માટે એમને પાછા મારે લાવવા પડશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તો તું શું જંગલમાં પાછો જઈશ? ત્યારે વેલા બાપા એટલું કહે છે કે હા રાજપાલસિંહ, એ આદિવાસી કબીલાના સરદાર રહ્યા ને એ અમારા માટે ભગવાન સમાન છે, એમને પાછા લાવવા એ ભૂતિયાની પહેલી ફરજ છે. ભૂતિયા, તું અત્યારે જ જંગલમાં પહોંચ અને એ સરદારને છોડાવી અને પાછો આવ, ત્યાં સુધી અમે અહીંયા જ તારી રાહ જોઈએ છીએ. અને આમ પછી તો રાજપાલસિંહ અને વેલાબાપા ત્યાં બહાર રાહ જુએ છે અને આ બાજુ ભૂતિયો કે જે બાજ બની અને ઉડતો ઉડતો ફરી પાછો પેલા રણ વિસ્તારમાં પહોંચે છે કે જ્યાંથી ભોયરા વાટે તે આ જંગલમાં પ્રવેશ કરવાનો છે. અને ત્યાં પહોંચી અને તે ભોયરામાં પાછો અંદર જંગલમાં જવા માટે પ્રવેશ કરી નાખે છે. અને આ બાજુ જંગલમાં રહેલા કે જે કુંભારોના સરદાર ગોપીનાથ કે તેમણે નક્કી કર્યું છે કે અહીંયાથી ભૂતિયો પેલી દેવીની મૂર્તિને લઈને ચાલ્યો ગયો છે અને જો કદાચ મેં પહેલાંથી જ જો આ દ્વાર બંધ કરી નાખ્યો હોત ને તો અહીંયા આ જંગલની બહાર ભૂતિયો જઈ ના શકોત, પરંતુ હવે જે થવાનું હતું એ થઈ ગયું છે. અને પછી ગોપીનાથ પોતાના કુંભાર ભાઈઓને ભેગા કરી અને કહે છે કે હવે આ છેલ્લું આ જંગલની બહાર નીકળતું જે ભોયરું છે ને એને પણ પૂરી નાખો, જેથી ફરી કોઈ પણ જંગલમાં આવે તે બહાર જઈ ના શકે. અને આમ આટલો વિચાર કરી અને મોટા મોટા પથ્થરોને તોડી તોડીને લાવવામાં આવ્યા છે. અને જે આ ભોયરાનો દ્વાર હતો અને જેનાથી આ જંગલની બહાર નીકળી શકાતું હતું એ આખા ભોયરાને પૂરી દેવામાં આવ્યું છે. અને આજે વહેલી સવારે ગોપીનાથ કહે છે કે હાશ, હવે આ એક જે માર્ગ હતો એ પણ પૂરાઈ ગયો, હવે પછી કોઈ જંગલની બહાર નહીં જઈ શકે અને કોઈ જંગલની અંદર પણ નહીં આવી શકે. હજી તો આમ આટલો વિચાર કરે છે ત્યાં તો એ ભોયરામાંથી એક મોટો ધડાકો થયો અને ગોપીનાથ અને કુંભારોએ જે મોટા મોટા પથ્થરો ખડક્યા હતા એ બધા જ પથ્થરો એકી સાથે ત્યાંથી ઉછળ્યા અને ઉછળી અને ત્યાંથી ઘણી બધી રેત ઉછળી. અને પછી ગોપીનાથ કહેવા લાગ્યા કે આ વળી શું થયું અને આ ભોયરામાં સામેથી કોણ આવ્યું કે જેણે આટલા બધા પથ્થરોને રૂના પોટલાની જેમ ઉછાળી નાખ્યા? ત્યાં તો ગોપીનાથ પોતે આંખોથી ધારી ધારીને જુએ છે, ત્યાં તો એ ધૂળની ડમરીઓમાંથી ભૂતિયો નીકળ્યો અને તે બહાર આવે છે.
ત્યારે ભૂતિયાને આવેલો જોઈ અને ફરી ગોપીનાથના હોશ ઉડી ગયા અને કહે છે કે ભૂતિયા, તું અહીંયાથી દેવીની ચમત્કારી મૂર્તિને લઈને તો ચાલ્યો ગયો, પરંતુ હવે પાછો શું કામ આવ્યો છે અને તારે હવે શું જોઈએ છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો કહે છે કે ગોપીનાથ, તમે આ ભોયરાને પૂરી નાખવા મથી રહ્યા છો, પરંતુ એ ક્યારેય નથી પૂરાવાનું, કારણ કે ભૂતિયાને આનો માર્ગ મળી ગયો છે. માટે હું હવે મહિનામાં એકાદ વાર તો આ ભોયરા વાટે આવવાનો છું અને જવાનો પણ છું. માટે હવે તમે એ ભૂલી જાઓ કે તમે આ ભોયરાને પૂરી નાખશો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગોપીનાથ કહે છે કે પણ હવે ફરીથી તું શું કામ આવ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે મારા મિત્ર સુખદેવસિંહ છે ને, એમના કબીલામાં મારા મિત્રો રહે છે અને એ મારા મિત્રોને લેવા આવ્યો છું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગોપીનાથે રાહતનો શ્વાસ લીધો અને કહે છે કે ભૂતિયા, આમ કહીને તું અમારા કબીલાને લૂંટવા તો નથી આવ્યો ને? ત્યારે ભૂતિયો કહે છે કે હે ગોપીનાથ, જો કબીલા લૂંટવા જ હોત ને તો આમ ભૂતિયો આવી રીતે ના રખડતો હોય. ત્યારે ગોપીનાથ કહે છે કે તો સારું ભૂતિયા, તું તારા માણસો પાસે પહોંચ. ત્યારે ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો અને કોઈને ખબર ના પડે એવી રીતે તે બાજ બની અને સુખદેવસિંહના કબીલે પહોંચે છે અને ત્યાં જઈ અને પાછો તેના માનવ સ્વરૂપમાં આવી અને સુખદેવસિંહના કબીલામાં પ્રવેશ કરે છે. અને જેવો સુખદેવસિંહના કબીલામાં પ્રવેશ કર્યો એની સાથે જ ત્યાંના માણસો સુખદેવસિંહને સમાચાર આપે છે કે ભૂતિયો આવ્યો છે. ત્યારે સુખદેવસિંહ કે ઉઘાડા પગે દોડે છે અને દોડી અને ભૂતિયાની પાસે પહોંચીને તેના પગમાં પડી ગયા. ત્યારે ભૂતિયો કહે છે કે મારા મિત્ર, તમારું સ્થાન મારા હૃદયમાં છે, મારા પગમાં નહીં. તમે મારા પગમાં શું કામ પડો છો? ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, મને વિશ્વાસ હતો કે તું જરૂરથી પાછો આવીશ, કારણ કે મને ખબર હતી કે તારા ખાસ માણસો મારા કબીલામાં રહે છે અને એમને સારી એવી મહેમાનગતિ કરાવવામાં આવી છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો સુખદેવસિંહ, હવે જેમ બને એમ ઝટ મારા એ માણસોને મોકલો, જેથી હું એમને લઈ અને પેલા નવા ભોયરા વાટે બહાર નીકળી જાઉં. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, આવ્યો છે તો હવે રાતવાસો કરતો જા, કારણ કે મને તો ખબર જ હતી કે તું તારા માણસોને લેવા જરૂર આવીશ, એટલા માટે એ દિવસે મેં તારા માણસો તને યાદ નહોતા કરાવ્યા, પરંતુ હવે તું આ આદિવાસી કબીલાના સરદારને લેવા આવ્યો જ છે, તો અમારી પાસે થોડોક સમય તો કાઢતો જા. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે સુખદેવસિંહ, આપણે 4 મહિના સાથે રહ્યા છીએ, અને 4 મહિના સાથે આપણે રાત દિવસ ભેગા તો રહ્યા, હવે મારી પાસે સમય નથી. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તે મને સાપમાંથી મનુષ્ય બનાવી અને જે કામ કર્યું છે ને એના બદલામાં હું જન્મો જન્મ તારો દાસ રહીશ, અને જ્યારે પણ આ જંગલમાં આવે અને મારી તને કોઈ જરૂર પડે તો સૌથી પહેલાં મને યાદ કરજે, હું ત્યાં હાજર થઈ જઈશ. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે. અને પછી આદિવાસી કબીલાના સરદાર અને 5 આદિવાસી ભાઈઓ કે જે સાથે હતા એમને લઈ અને ભૂતિયાની પાસે આવે છે. ત્યારે આજે 4 મહિના પછી કબીલાના સરદારે ભૂતિયાને જોયો ત્યારે કહેવા લાગ્યા કે ભૂતિયા, તું કેટલા દિવસે આવ્યો છે? તને મારી કાંઈ પડી હતી કે નહીં? ત્યારે સુખદેવસિંહ કહે છે કે હે સરદાર, તમને ખબર નથી કે ભૂતિયો તો 5 દિવસથી બહાર હતો અને તે આ જંગલની બહાર રહી અને હવે પાછો ફરીથી આવ્યો છે. ત્યારે સુખદેવસિંહની વાત સાંભળી અને આદિવાસી કબીલાના સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, શું આ વાત સાચી છે? ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, હું તો માર્ગ જોવા ગયો હતો કે શું એ ભોયરા વાટે બહાર નીકળાય છે કે પછી કોઈ નવી દુનિયામાં એ ભોયરું જાય છે, અને તે જાણ્યા વગર હું તમને મુસીબતમાં કેમ મૂકું? અને આમ પછી તો કબીલાના સરદાર ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, હવે ઝટ મને મારા જંગલમાં લઈ જા, કારણ કે ત્યાં મારા આદિવાસી ભાઈઓ મારી રાહ જોતા હશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા સરદાર, હવે ચાલો. અને આમ પછી ભૂતિયો અને આદિવાસી સરદાર અને આદિવાસી ભાઈઓ કે જેમણે સાથે મળીને આ જંગલમાં પ્રવેશ કર્યો હતો એ બધા જ ચાલતા ચાલતા ગોપીનાથના કબીલાની પાસે પહોંચે છે અને ત્યાંથી પેલા ભોયરા વાટે નીકળી જાય છે. અને આમ ભૂતિયો તેના મિત્રોને લઈ અને જેવો ભોયરાની અંદર પ્રવેશ કરે છે ત્યાં તો કુંભાર ગોપીનાથે ફરી આદેશ કર્યો કે હે કુંભારો, હવે જે થવું હોય તે થાય, પરંતુ આ વખતે ફરી આ માર્ગને પૂરી નાખો. અને પછી એ ભોયરાને ગોપીનાથ આ બાજુથી પૂરી નાખે છે અને પેલી બાજુથી ભૂતિયો અને આદિવાસી કબીલાના સરદાર અને આદિવાસી ભાઈઓ બહાર નીકળે છે. અને ત્યાંથી ચાલતા ચાલતા તેઓ વેલાબાપા અને રાજપાલસિંહની પાસે પહોંચે છે. ત્યારે સૌ મળી અને ખૂબ રાજી થાય છે. અને પછી ભૂતિયો એમને ત્યાંથી લઈ અને ચાલતો ચાલતો ભૂતિયાના ગામની પાસે જે નાનકડું જંગલ હતું કે જેમાં વીર મહારાજને ભૂતિયાએ આઝાદ કરાવ્યા હતા એ જંગલમાં પ્રવેશ કર્યો. અને જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ આદિવાસી ભાઈઓ કે જે ચારે બાજુથી આમની પાસે આવે છે અને આવતાની સાથે જેવા એમણે ભૂતિયાને, વેલાબાપાને અને એમના આદિવાસી કબીલાના સરદારને જોયાને ત્યાં તો તેઓ રડી પડ્યા અને સરદારના પગમાં પડીને કહેવા લાગ્યા કે સરદાર, તમે પાછા આવ્યા છો એ વાતનો હરખ અમારામાં માતો નથી. અને કબીલામાં તો એવી વાતો થવા લાગી હતી કે સરદાર, ભૂતિયો, વેલાબાપા બધા જ મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યારે આવા સમાચાર મળતાની સાથે કબીલા ઉપર કેવા હાલ વીત્યા છે ને એ તો આ આદિવાસી ભાઈઓ જ જાણે છે. અને પછી તો સરદાર કહે છે કે ઝટ ચાલો, હવે કબીલામાં જઈ અને મારે બધાને જોવા છે. અને આમ પછી તો ચાલતા ચાલતા તેઓ આદિવાસી કબીલામાં પહોંચે છે અને કબીલામાં પહોંચતાની સાથે જ જાણે આજે કોઈનું મોત થઈ ગયું હોય એવી રીતે જે જે માણસ સરદારને અને આ પાંચે આદિવાસી ભાઈઓને પાછા જીવતા આવેલા જોયા ને ત્યાં તો હરખના આંસુડે રડી પડે છે. સરદારની પત્ની પણ તેમની પાસે આવી અને ખૂબ રડે છે. અને પછી આજે ફરી ઘણા સમય પછી ભૂતિયાએ આ આખો કબીલો પાછો ભેગો કરી નાખ્યો. ત્યારે કબીલાનો આવો સંપ જોઈને રાજપાલસિંહ કહે છે કે વાહ ભૂતિયા વાહ, આવા કામ તો ભૂતિયા તારા સિવાય બીજું કોઈ ના કરી શકે. ખરેખર તું ખૂબ જ મહાન છે, તે કેટલા સારા કામ કર્યા છે અને મને લાગે છે કે ભગવાન પણ તને હંમેશા માટે અહીંયા આ ધરતી ઉપર રાખી દેશે ને તો તું કદાચ આ ધરતી ઉપર કોઈનું દુઃખ બાકી નહીં મૂકે. ત્યારે વેલાબાપા કહે છે કે રાજપાલસિંહ, આ મારો દીકરો જ્યારથી મને મળ્યો છે ને ત્યારથી મને એમ થાય છે કે મારું પણ મૃત્યુ ના થાય તો સારું, કારણ કે મોત પછી હું અને ભૂતિયો અલગ થઈ જશું અને મોત સિવાય મને અને ભૂતિયાને કોઈ અલગ પાડી શકે એમ પણ નથી. અને પછી તો આદિવાસી કબીલાના સરદાર ભૂતિયાને ત્યાં રાતવાસો કરાવે છે અને એમની સારી એવી મહેમાનગતિ કરાવી અને પછી બીજા દિવસની વહેલી સવારે ભૂતિયો, વેલાબાપા અને રાજપાલસિંહ ચાલતા ચાલતા એમના ગામમાં આવે છે. અને ગામમાં આજે એ ગામના મુખી અને જીવણ દૂરથી જુએ છે. ત્યાં તો જીવણની આંખોના ખૂણા ભીના થઈ ગયા અને કહે છે કે મુખી બાપા, જુઓ તો ખરા, આજે ઘણા સમય પછી આજે ભૂતિયો પાછો આ ગામમાં દેખાણો છે. ત્યાં તો ભૂતિયાનું નામ સાંભળતાની સાથે જે જે માણસને ખબર પડી કે ભૂતિયો પાછો ગામમાં આવ્યો છે, ત્યાં તો આખું ગામ ભૂતિયાની સમક્ષ દોડ્યું. અને જમનાબાઈને પણ ખબર પડે છે કે એમના સ્વામી વેલાબાપા અને ભૂતિયો પાછા ગામમાં આવ્યા છે, ત્યારે જમનાબાઈ પણ ગળગળતી દોટ મૂકે છે. અને મિત્રો, પછી આ ગામમાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.